આપ જોઈ રહ્યા છો Spark Today News. 10મી અને 11મી નવેમ્બરના રોજ સુરત ખાતે ઇન્દોર સ્ટેડિયમમાં અક્ષય કુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભરમાં 4500 કરતાં વધારે સ્પર્ધકોએ ભાગ લીધો છે, જેમાં છેલ્લા દિવસે અક્ષય કુમાર, સુનિલ શેટ્ટી અને પરેશ રાવલ જેવા કલાકાર ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધકોનો ઉત્સાહ પણ વધાર્યો છે. આ કલાકારોની હાજરીમાં સુરતથી શ્રી વિસ્પી ખરાદી દ્વારા બે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પોતાના તથા ઇન્ડિયાના નામે કરવામાં આવ્યા છે. આ ટુર્નામેન્ટમાં વલસાડના બાળકો દ્વારા 15મી નેશનલ ટુર્નામેન્ટમાં ત્રણ ગોલ્ડ, એક સિલ્વર, બે બ્રોન્ઝ મેડલ તથા પાંચમી નેશનલ ફેડરેશન કપમાં એક ગોલ્ડ મેડલ, બે સિલ્વર અને ચાર બ્રોન્ઝ તેમજ 16મી અક્ષયકુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટમાં બે ગોલ્ડ, બે સિલ્વર, બે બ્રોન્ઝ, આમ કુલ 19 મેડલ મેળવી વલસાડનું નામ રોશન કરવામાં આવ્યું છે. આ કુડો ટુર્નામેન્ટમાં છેલ્લા 12 વર્ષથી અક્ષયકુમાર દ્વારા ફ્રી આયોજિત કરવામાં આવે છે, જેનું આયોજન કુડો ઇન્ડિયાના ફાઉન્ડર હેન્સી શ્રી મેહુલ વોરા અને રેન્સી શ્રી વિસ્પી ખરાદી દ્વારા કરવામાં આવે છે. જેમાં આ વર્ષે વલસાડની જૈવી ભાનુશાળી અંડર 19 એટલે કે અંડર 9 યર્સ ગ્રુપના 24 કેજીની કેટેગરીમાં ફર્સ્ટ, 15મી મિનિસ્ટ્રી નેશનલ બ્રોન્ઝ સેકન્ડ, પાંચમી ફેડરેશન નેશનલ બ્રોન્ઝ અને થર્ડ 16મી અક્ષય કુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. ભાનુશાલી વલસાડમાં આ માર્શલ આર્ટ્સની તાલીમ સેન્સેથી શ્રી તરુણ ઢીમર અને સેન્સેઈ શ્રી મયુર વનૈયા પાસેથી છેલ્લા 2 વર્ષથી રેન્શી શ્રી વિસ્પી ખરાદીના માર્ગદર્શન હેઠળ લેતી હતી.